કિંમત રૂપિયા માત્ર સાત હજારમાં Hero Honda Splendor plus bike વેચવાનું છે. માત્ર સાત હજારમાં આ બાઇક વેચી દેવાનું છે. તો બાઇકનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇક ક્યાં જોવા મળશે અને કયું મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ મિત્રો આપણે Hero Splendor Hero Honda Splendor plus બાઇકની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે અને બાઇક રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કંપની કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જ છે અને કંપની કલરમાં છે. મિત્રો, કલર તમને ખાસ જોવા નહીં મળે. બાઇક એકદમ રનિંગ કન્ડિશન જોવા મળશે, એન્જિન સારું જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. કિંમત માત્ર સાત હજાર રૂપિયા રાખેલી છે. ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ છીએ. હાલમાં કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. ટાયર બંને સારા જોવા મળશે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. બે હજાર અને આઠનું મોડલ છે. તો મિત્રો, બાઇકની કન્ડિશન જોવા તમને કંઈક આ પ્રમાણે મળશે રૂબરૂ સ્થળ ઉપર. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ પરબત ભાઈ છે. પરબતભાઈ આ બાઇકની કિંમત માત્ર સાત હજાર રૂપિયા રાખેલી છે. તો પરબતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અઠ્ઠાણું જીરો પંચોતેર. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રાણું એક ઓગણસિત્તેર ચોપન નવ બત્રીસ. બંને માલિકનો મોબાઈલ નંબર છે, બંનેમાં કોન્ટેક કરી શકો છો. માત્ર સાત હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે જિલ્લો અમદાવાદ, તો ગામ માંડલ ગામ જોવા મળશે. નામ પરબત ભાઈ. પરબતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ પરબતભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે પરબતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને આ બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે પરબતભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.